શંકા સાહેબ, એને વાત કરો. આગળ ધોબી સમાજ ભેગો થઈ જાય. આગળ આગળ બાયું આવશે તો તમે સાચવી નહીં શકો. બાર કલાકમાં એક રિપોર્ટ નથી આવ્યો એમને. અમારી લેડીઝ ભેગી થઈ જાય ને તો તમે સાચવી નહીં શકો. આ તો ધોબી સમાજ સારો છે. બાર કલાકમાં એક રિપોર્ટ ન આવ્યો. કાલ ચાર રિપોર્ટ આવ્યા હતા ચાર વાગે, પછી એકેય રિપોર્ટ જ નથી આવ્યો.
પ્રેમમાં આવે, પ્રેમમાં આવે. આ સાઈડ આવતા રહી ને. હવે લ્યો, વાંધો નહીં.
અમારી પાસે ધાર્મિક સંસ્થાઓ એવી છે કે તમે સામૂહિકમાં સમજી જાઓ કે ભાઈ સામૂહિક અગ્નિ સંસ્કારમાં સમજો. અમારી પાસે એવી સંસ્થાઓ પણ આવી ગઈ, પણ તમે કેમ બોલતા નથી કે ભાઈ સામૂહિક સંસ્થામાં અમે તૈયાર છે, પણ અમને એનો રિપોર્ટ તો હોવો જોઈએ ને.
એમાં આમાં છે એની કે નહીં એ અત્યારે આપણે ન કહી શકીએ. એમની બોડી એમાં છે કે નહીં, મિસિંગમાં છે, બરાબર.
નહીં, અહીંયા જે બોડી છે એ બોડી આપણે એક્સ વાય ઝેડની છે કે એ જે ડીએનએ કહેશે કે આ આનું છે એનું
હવે એક્સ વાય ઝેડની. હા, હવે એક વસ્તુ મારું એ કહેવાનું, પછી બીજું બીજું એક કહેવાનું છે કે સત્યાવીસ બોડી છે, આઈડેન્ટિફાઈ થશે, મળી જશે, બરાબર. માનો કે કોઈ સ્વજન તો એના માટે જવાબદાર અમે એવું નથી ઈચ્છતા. કલ્પેશ બગડા, બરાબર, મિસિંગ છે, બરાબર. હવે સત્યાવીસ ની અંદર નામ છે, બરાબર છે, એમનું મિસિંગમાં નામ છે.
ક્યાં ગામના
મૂળ રબારિકા.
એનો તો જે આઈડેન્ટિફાઈ છે, પેલા નામ હજી એનું ડીએનએ નથી કર્યું.
હા, ડીએનએ મને બરાબર.
ઓકે, એ મારા ધ્યાનમાં આવી નથી.
હવે એક વસ્તુ નથી નથી ઓકે, કઈ વાંધો નહીં. કેટલું સત્યાવીસ?
એક મિસિંગની વાત છે, આઈડેન્ટિફાઈ થઈ ગયું છે.
દિલીપભાઈ, તમે પાછળ આવતા રહો.
બાળકોની હોસ્પિટલની પણ મુલાકાત લીધી, શું કહેશો પરિસ્થિતિ?
આજે છેલ્લી સ્થિતિ બોડીના ડીએનએ કેટલા આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે એવું છે અને એમની
હલતા નહીં હો, તમારા ટેકે ઊભો હું.
સ્ટોક લેવાના આશયથી અમે અહીંયા આવ્યા હતા. અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે. અમારી માહિતી પ્રમાણે સત્તર ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલુ
ભૈયા, ભૈયા, ડિસ્પ્લે, ડિસ્પ્લે.
ધક્કા નો મારો પાછળથી.
લેટેસ્ટ આંકડો શું છે? કેટલા રિપોર્ટ આવ્યા છે? મૃતદેહો કેટલા સોંપાયા છે અને ક્યાં પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે, એ આંકડો?
કેમેરા
સત્યાવીસ બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે. થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક ત્યાંથી આપણને મળેલી છે. સત્યાવીસે સત્યાવીસને આપણે ત્યાં પહોંચાડી દીધા છે. એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા, એના બધાના પહોંચાડી દીધા છે. એ પૈકી સત્તરનું મેચિંગ પણ થઈ ગયું છે અને અત્યારની આજની અત્યારની સ્થિતિએ દસનું મેચિંગ બાકી છે, જેની અવેટ કરી રહી છે.
સાહેબ, ગેમ ઝોનનું સ્ટ્રક્ચર નબળું હતું છતાં પણ ચાર વર્ષ ત્યાં ધમધમતું હતું. આ કેટલું વ્યાજબી સાહેબ? આજે કેટલાના પરિવારોના માળા વિખાઈ ગયા?
એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કે તોય પણ એની વ્યાજબીતા ક્યારેય સિદ્ધ થવાની નથી. એ નહોતું જ વ્યાજબી, એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા સર?
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો, એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
એમ્સમાં સાહેબ, હળલી
સર સર
સાહેબ, સાહેબ, આમાં દાખલો બેસાડવાની વાત છે સાહેબ.
લેકની વાત હોય, હળલી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય કે એની વાત હોય, એસઆઈટી ની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
હવે દાખલો કેવો બેસાડવો જોઈએ?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે, જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું જે મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
આવા ગેમ
આ સાહેબ
એક એક જણ હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
ટેબલ છે નીચે. નવા નિયમો ક્યારે બનશે સાહેબ?
સાહેબ, પરિવારજનો લોકો દાખલો બેસાડવાની માંગ કરી રહ્યા છે.
સીટ પછી સીટનું પરિણામ આવ્યા પછી આપણે
ત્યાં નીચે બેઠ જાઓ.
સર આ આપણી સર આપણી
નવા નિયમો ક્યારે બનશે? ગેમ ઝોનને લઈને, ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ એ પ્રશ્ન આપનો એવો છે કે સમજો સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની વિગતો લેશે
સર
બોલો.
અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમયની પ્રક્રિયા પણ અવશ્ય થશે.
સર આપણે સર આપણી સર આપણી આ કમનસીબી કઈ આપણી સર આ કમનસીબી કહી શકાય. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ રાજકોટમાં છે છતાંય ડીએનએ રિપોર્ટ માટે ગાંધીનગર જાય, ચોપન કલાક થઈ, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા.
બસ આ બિલમ લલિત ઇસ્કોટ તો કરમાં
મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત હતી? ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને, લોકોમાં ખૂબ આક્રોશ છે.
ભાઈ.
આ જે તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને પ્રોસિજરિયલ ગેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ છે.
હું સપોર્ટ લઉં છું તમારો.
સાહેબ, પરિવારજનોએ તમને વિનંતી કરી, હવે તમારી શું તૈયારી છે?
પરસોત્તમભાઈ, એસઆઈટી નો રિપોર્ટ પણ આવવાનો છે, એસઆઈટી નો રિપોર્ટ પણ આવવાનો છે
તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા છો?
અને એસઆઈટી નો રિપોર્ટ પણ આજે આવશે.
અમે આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની હશે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસ.
सर, पर ये ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए? तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे वो।
इस मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब भी ढूंढेंगे।
पर वो क्या करेंगे अब वो बच्चों की जान का क्या?
नहीं।